સુરતમાં વીએચપી, બજરંગ દળ, દુર્ગા વાહિની સહિતના હિન્દુ સંગઠનોએ ભેગા મળી પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થતા અત્યાચાર મામલે જિલ્લા કલેક્ટર સમક્ષ વિરોધ દર્શાવી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર મામલે હિન્દુ સંગઠનોમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. આ મામલે સુરતમાં વીએચપી, બજરંગ દળ, દુર્ગા વાહિની સહિતના હિન્દુ સંગઠનો ભેગા મળી સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરકારે વકફ બોર્ડના નિયમોમાં કરેલા ફેરફારો બાબતે પશ્ચિમ બંગાળમાં વિધર્મી દ્વારા હિંસા કરવામાં આવી રહી છે અને પશ્ચિમ બંગાળમાંથી હિન્દુઓ હિજરત કરવા માટે મજબૂર થયા છે, તેમજ હિન્દુઓની હત્યાઓની ઘટના પણ સામે આવી રહી છે. આ મુદ્દો રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા હિન્દુ સંગઠનોએ ભેગા મળી તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર આપ્યું હતું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની સહિતના હિન્દુ સંગઠનો ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લા કલેક્ટર સમક્ષ વિરોધ દર્શાવી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
જી દિનેશભાઈ, શું રજૂઆત લઈને આવ્યા?
ભારતના લોકશાહીના મંદિરની અંદર જ્યારે હિન્દુઓના હિતની અંદર સંસદની અંદર કોઈ ખરડો પાસ કરવામાં આવે ત્યારે સમગ્ર ભારતની અંદર વિપક્ષોને વિધર્મીઓ દ્વારા ઓહા મચાવવામાં આવી રહી છે. આજ આ વિપક્ષને વિધર્મીઓ દ્વારા રામલલ્લાના પુરાવા માંગતા હતા. 5000 વર્ષ પહેલા જે મંદિરનું નિર્માણ થયું હોય એના પુરાવા આ વિપક્ષ દ્વારા માગવામાં આવતા હતા. પરંતુ જ્યારે સંસદની અંદર વકફ બોર્ડ બિલ પાસ કરવામાં આવ્યું અને એની અંદર એક પ્રાવધાન્ય છે કે વકફ બોર્ડની આગળ જે કંઈ 200-300 વર્ષ જૂની મિલકતો અથવા 100 વર્ષ જૂની મિલકતો હોય એના પુરાવા રજૂ કરવા પડશે. આ પુરાવા માગવાથી પશ્ચિમ બંગાળની અંદર ખૂબ મોટા પ્રમાણમાં વિધર્મીઓ દ્વારા આંદોલન તોફાનો કરવામાં આવી રહ્યા છે. લાખોની સંખ્યામાં હિન્દુઓ ત્યાંથી સ્થળાંતર કરી રહ્યા છે. પશ્ચિમ બંગાળની સરકાર એમને મદદરૂપ થતી નથી, તોફાનીઓને સપોર્ટ આપે છે. આ સમગ્ર ઘટનાક્રમને રાષ્ટ્રપતિ સુધી મોર વાત પહોંચાડવા માટે સમગ્ર ભારતની અંદર વિશ્વ હિન્દુ પરિષદના મારફતે જિલ્લા કક્ષાએ આજે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું હતું. એના ભાગરૂપે આજે સુરત મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની આ તમામ કાર્યકર્તાઓને સાથે મળીને ખૂબ મોટી સંખ્યામાં આ વાત રાષ્ટ્રપતિ મહિમ સુધી પહોંચે એની માટે આવેદનપત્ર આપવા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ.
ભાઈ, વાત કરીએ પશ્ચિમ બંગાળની, વાત બરાબર છે, સંસદની વાત તમારી બરાબર છે. અહીંયા કોટ વિસ્તારની વાત કરીએ તો અહીંયા સમસ્યા છે, હિન્દુઓ હિજરત કરી રહ્યા છે. અહીંયા રાંદેર રોડ ઉપરથી હિન્દુઓ હિજરત કરી રહ્યા છે, ત્યારે શું કહેશો?
ગુજરાત સરકારે કાયદો પાસ કર્યો છે. આ કાયદાના આધાર ઉપર કોઈ પણ વિધર્મી જ્યારે કોઈ પણ જગ્યા ખરીદતો હોય, એમની માહિતી કલેક્ટર સુધી પહોંચાડવાની જવાબદારી હિન્દુ સમાજની હોય છે. પરંતુ અમુક હિન્દુઓની અંદર પણ ગદ્દારો છુપાયેલા છે. આ લોકો જેના ભાગીદાર થઈને એમના નામે મિલકત લઈને પછી એમને વેચાણ કરતા હોય છે. આ સમગ્ર બાબત જ્યારે પણ સુરત મહાનગરની અંદર આવી ઘટના સામે આવતી હોય છે, ત્યારે અમારી સ્થાનિક લેવલની ટીમ સખત રીતે એનો વિરોધ કરે છે અને ધારાસભ્યો પણ એમની સંકલનની બેઠકની અંદર અવારનવાર આ મુદ્દે રજૂઆતો કરવામાં આવી રહી છે. સરકાર તો એનો કાયદો પાસ કર્યો છે, પરંતુ એનું અમલીકરણ કરાવવાની પ્રજાની પણ જવાબદારી છે. પ્રજાએ પણ વિચારવાની જરૂર છે. તમારા રક્ષણ માટે જ્યારે કાયદો પાસ કર્યો હોય ત્યારે આ કાયદાનો ઉપયોગ કરવો જોઈએ.